ખુશાલભાઈ, ક્યાંથી આવો આપણે?
હમ. નખત્રાણા.
નખત્રાણાથી. શું તકલીફ હતી?
સાહેબ, ચોથા ચોથા મણકાની ગાદી ખસકી ગઈ હતી.
હા હા, એટલે તકલીફ શું થતી હતી?
ડોક્ટર આખા પગની નસ ખેંચાતી હતી.
ગાદી ખસી. હા, અને
સાહેબ પાસે, ડૉક્ટર પાસે બતાવ્યું, ડૉક્ટર કે ઓપરેશન કરવું પડશે.
ઓપરેશનનું કીધું તું?
હમ, ઓપરેશન.
હમ હમ. આપણે એમઆરઆઈ કરાયો હતો.
હમ.
એમઆરઆઈ પ્રમાણે તમારા ચોથા પાંચમા મણકામાં ગાદી ખસી ગઈ હતી અને નસ દબાતી હતી. ત્યારે આપણે આજે ત્રીજું સિટિંગ છે.
હા.
ત્યારે તમે આવ્યા ત્યારે ફરિયાદ હતી કમર અને એક પગ દુખે છે અને ખાલી ચડતી એવું કંઈક હતું.
હમ. હા.
અત્યારે હવે કેવું છે?
અત્યારે ઘણો આરામ છે સાહેબ, ઘણો આરામ છે.
હે હમ હમ. અહીંથી કઈ દવા ગોળી કે એવું કઈ આપ્યું?
કાંઈ નથી આપ્યું. જેવી તમે મને દુખાવાની ગોળી આપી હતી એવી ને એવી હજી ઘરે પડી છે, હજી ખાધી નથી.
ઠીક, ઓ ઇમરજન્સી માટે બે ગોળી આપી હતી એવડે ઈ કદાચ, કારણ કે એમાં એવું આ સારવાર કરી હોય એટલે અમુકને બે દિવસ એવું લાગે શરીર ભારે ભારે ધીમે એ એમનામ જ પડે, કોઈ પણ ગોળી લીધી નથી.
હા, આપી દે. હા હા સાહેબ, એ પણ એવી એમ જ પડી છે, હજી નથી ખાધી. ના, નથી.
આના પહેલા કોઈ ડોક્ટરને બતાવ્યું?
આની પહેલાં મેં બતાવ્યું હતું ભુજ, અહીંયા.
હા,
એને મને કીધું ઓપરેશન કરવું પડશે. એક ઇન્જેક્શન આપ્યું પાંચ છ હજારનું, એમાં એવડો યશ ન મળે, ન પડે.
ઇન્જેક્શનથી ફાયદો નથી.
પછી અહીંયા આવ્યો ત્યારે આરામ છે ગચ.
હા, આપણે તમારે તમારી તકલીફ થોડીક સમજીએ.
હમ.
મેઇન શું હતું આપણે આ શું થઈ તકલીફ થઈ હતી કેવી રીતે? પહેલા તો
આ વજન ખણવાથી જ, વજન ઉપાડવાથી.
વજન ઉપાડ્યો હતો. ઠીક છે. હા, મેઇન હતું કે તમારે ચોથા પાંચમા મણકામાં એ જે વજન ઉપાડ્યો એટલે મણકા દબાણા, મણકા દબાણા એટલે આ જે મણકા છે એની વચ્ચે રબર ટાઈપ મટીરિયલ એક ગાદી હોય જે આપણને ફ્રિક્શન પૂરું પાડે આપણને જે મુવમેન્ટમાં.
હમ. સમજી સમજી ગયો.
હવે એ ગાદી ઉપર દબાણ આવ્યું એટલે ગાદી ખસી, ગાદી ખસી એટલે બાજુમાં એક્ઝેક્ટ આ રીતે નસ નીકળતી હોય.
હમ.
હવે નસ આખી નીચે પગમાં અને બધે જાતી હોય.
હમ.
હવે નસ જ્યાં જ્યાં જાતી હોય ત્યાં બધે તકલીફ થાય. એટલે મેન ગાદી ખસીને તમારી નસ દબાણી એટલે આ તકલીફ હતી. આપણે કઈ નથી કર્યું, તમારા જે મણકા દબાણા હતા એનું એલિમેન્ટ કરી મણકા વચ્ચે જગ્યા કરી અને આ જે ગાદી ખસી ગઈ હતી એ સેટિંગ કરીને તમારી જે નસ દબાતી એ છૂટી કરી છે. કારણ કે મેઇન નગર અત્યારે કેવું થઈ ગયું કે બધા થોડી કઈ તકલીફ થઈ તો તરત તમને કેમ ઓપરેશનનું કીધું અથવા તો દવા લ્યો.
હમ.
એટલે મેઇન કહેવાનું વિડીયોમાં બી જ છે કે બધા કેસમાં ઓપરેશન કરવું કે એ બધું જરૂરી નથી.
હમ, સમજી ગયો.
મેઇન જો આ આવી કોઈ બોન સેટિંગ થેરાપી છે અથવા તો કોઈ કોઈ બીજી બી થેરાપી, ઘણી બધી નેચરોથેરાપી છે, ફિઝિયોથેરાપી છે, તો એમાં એ થકી બી આ તકલીફ દૂર થઈ શકે છે.
હમ. હમ.
ખોટી દવાઓ ખાયા રાખવી એના અને ઓપરેશન કરી નાખવું એના કરતા એક વખત એટલીસ્ટ આ બોન સેટિંગ સારવાર ટ્રાય કર્યા જેવી ખરી. તમે શું કહેશો?
મેં મેં સાહેબ તમે માનશો નહીં, મેં દોઢ બે મહિના દવા ખાધી છે.
દોઢ બે મહિના દવા ખાધી, આરામ કોઈ કારણ કે મેઇન દવાનો કોઈ રોલ જ નથી ને.
બહુ ખાધી, યશ ન મળે.
જે વસ્તુ ખસી ગઈ છે એ દવાથી તો કઈ પાછી જવાની નથી, એને સેટિંગ જ કરવી પડશે અથવા તો ઓપરેશન, કાં તો ઓપરેશન કરીને સેટિંગ કરવાનું થશે, બરોબર?
હમ. હા, બસ. હમ.
ઓપરેશનમાં શું કરશે કે તમારી ગાદી ખસી છે એ કાપીને નસ છૂટી કરી નાખશે, જરૂર હશે તો સ્ક્રૂ પ્લેટ બી બેસાડશે.
હમ. હમ.
એ કેટલી કન્ડિશન ખરાબ છે એના ઉપર ડિપેન્ડ કરે કે કઈ રીતનું ઓપરેશન આવશે, શું થશે, બરોબર?
હમ.
બીજું કે દવા તમે લેશો તો દવા શું કરશે કે દુખાવો દબાવી દેશે. જ્યાં સુધી દવાનો પાવર રહેશે ત્યાં સુધી દુખાવો નહીં થાય, વળી પાછું હતું ન્યા ન્યા.
સમજી ગયો.
એટલે મેઇન છે આવી કોઈ થેરાપી અપનાવવામાં આવે, થોડી કસરત કરવામાં આવે તો આ દવા અને ઓપરેશનથી બચી શકાય છે.
હમ, સમજી.
એટલે વિડીયોમાં બી જ કહેવાનું કે ખોટી દવા ખાધા રાખવી અથવા તો ઓપરેશન કરાવી નાખવું, તો એ પેલા એક વખત એટલીસ્ટ બોન સેટિંગ સારવાર ટ્રાય કર્યા જેવી ખરી. બીજું તમારે કઈ વિડીયો કેવું હોય તો કયો.
બીજું કાંઈ નહીં.
તમારા જેવી કોઈને તકલીફ હશે તો શું કહેશો?
ચોક્કસ અહીંયા કહીશ, બીજે ક્યાંય નહીં જતા, ડૉક્ટર પાસે ક્યાંય નહીં, પહેલાં અહીંયા આવો બતાવવાનું.
ખોટી દવાઓ ખાવી એના કરતા તો એક વખત ટ્રાય કર્યા જેવું ખરું ટૂંકમાં, બરાબર ને?
હમ પહેલાં અહીંયા, હા.
આપણે મેઇન હવે થોડુંક હજી ધ્યાન રાખવાનું છે, કસરત જે આપી એ કરવાની છે. મેં કીધું એમ તકલીફ હોય તો આવવાનું છે, નહીતર કાંઈ આવવાની જરૂર નથી, બરાબર?
હમ.